નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે જોશું કે લગ્ન પહેલાં હલ્દીનો રિવાજ શું કામ હોય છે અને બીજો પોઈન્ટ છે કે વરરાજાએ 1,20,000ની સેલરી સ્લીપ બતાવી છતાં દુલ્હને લગ્ન કરવાની ના પાડી, કારણ કે વરરાજા સરકારી નોકરીમાં ન હતો. તો ચાલો આપણે આ જોઈએ. તો ભારતીય લગ્નમાં પહેલાં છે, લગ્ન પહેલાં દુલ્હન હલ્દીનો રિવાજ શું કામ હોય છે? તો ભારતીય લગ્નમાં હલ્દીની વિધિ એક પ્રાચીન અને ખૂબ જ મહત્વપૂર્ણ રિવાજ છે. આ રિવાજ પાછળ અનેક ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો છે. ધાર્મિક માન્યતા અનુસાર હળદરને શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. તેને દેવોનો લેપ પણ કહેવામાં આવે છે. તેના દ્વારા શરીરમાં દેવ જેવી ક્રાંતિ ઉત્પન્ન થાય એવી ભાવના પણ વ્યક્ત કરવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો હળદરમાં એન્ટી બેક્ટેરિયલ અને એન્ટિસેપ્ટિક ગુણધર્મો હોય છે, જે ત્વચાને ચેપથી બચાવે છે અને તેને નિખારે છે. આ ઉપરાંત હળદરમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને નુકસાનકારક તત્વોથી બચાવે છે. લગ્ન પહેલાં વર અને કન્યાનું સ્વસ્થ રહેવું અત્યંત જરૂરી છે. એથી જ લગ્નના 5 દિવસ પહેલાં વર અને કન્યાને હળદર લગાવવામાં આવતી હતી અને આ રિવાજ અત્યારે પણ ચાલુ જ છે હલ્દીનો. અને આપણે હવે બીજો મુદ્દો જોઈએ તો જો આ મુદ્દો છે કે સેલરી 1,20,000ની હોવા છતાં પણ સરકારી નોકરી ન હોવાના કારણે દુલ્હનને લગ્નની મનાઈ કરી દીધી. તો જોઈએ એની માહિતી. તો કે ઉત્તર પ્રદેશમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો કે એક યુવકે લગ્ન નક્કી કરતાં પહેલાં દુલ્હને જણાવ્યું હતું કે તેની સરકારી નોકરી છે, પરંતુ લગ્નના દિવસે સત્ય સામે આવ્યું કે તે ખાનગી કંપનીમાં નોકરી કરે છે. દુલ્હન આ વાત જાણીને ખૂબ જ ગુસ્સે થઈ ગઈ હતી. વરમાળાની વિધિ થઈ ગયા બાદ વરરાજાનો ભાંડો ફૂટ્યો કે તે પ્રાઇવેટ એન્જિનિયર છે. તે બાદ દુલ્હન ગુસ્સે ભરાઈ હતી. વરરાજાએ દુલ્હનને મનાવવા ફોનમાં 1,20,000 રૂપિયાની સેલેરી સ્લીપ બતાવી છતાં તે ટસની મચ ન થઈ. જે બાદ સમાજે લગ્ન રદ કરવાનો નિર્ણય કર્યો હતો. તો મિત્રો, આ ટોપિક એવા માટે છે કે તમારે જેની સાથે લગ્ન છે તેનાથી કોઈ વાત છુપાવવી ના જોઈએ. જે સત્ય હોય તે કહી દેવું જોઈએ, નકર પછી આવું પણ થઈ શકે. એટલે આ ટોપિક આપણે લીધેલો હતો. તો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને આપણે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.